એકાદશીના દિવસે આ પાંચ કામ જરૂર કરજો. સનાતન ધર્મમાં એકાદશીનું વિશેષ મહત્વ છે. ભાદ્રવા મહિનાના સુદ પક્ષની ekadashi 14-20 સપ્ટેમ્બર 1924 અને શનિવારના દિવસે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે અને વ્રત પણ રાખવામાં આવે છે. ekadashi પર નીચે જણાવેલા વિશેષ ઉપાય કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. તો ચાલો જાણીએ એકાદશીના દિવસે કયા ઉપાયો કરવા જોઈએ. એ ઉપાયો વિશે જાણીએ તે પહેલા આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો અને આ વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. એક, ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવવાનો ઉપાય. એકાદશીના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવાથી ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની કૃપા પણ પ્રાપ્ત થાય છે. સાંજે પીપળાના ઝાડ નીચે ઘીનો દીવો રાખીને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરવાથી શુભ ફળ મળે છે. આમ કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. બે, ekadashi પર ગાય માતાને આ એક વસ્તુ ચૂપચાપ ખવડાવી દો. એકાદશીના દિવસે ગાય માતાની સેવા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે ગાય માતામાં 33 કોટી દેવી દેવતાનો નિવાસ છે અને ekadashi પર ગાયને લીલો ચારો ખવડાવવાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે અને પૈસાની કોઈ કમી નથી રહેતી. ત્રણ, ધન સંબંધિત સમસ્યાઓ દૂર કરવા માટે આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને દૂધમાં કેસર ભેળવીને અભિષેક કરો અને તેમને પીળી મીઠાઈઓ અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે આનાથી ઘરમાં ગરીબી આવતી નથી. ચાર, દરેક સમસ્યા દૂર કરવા માટે જો તમે દરેક સમસ્યાને દૂર કરવા માંગો છો તો એકાદશીના દિવસે તમે ભગવાન વિષ્ણુની પૂજા દરમિયાન એક માટીના વાસણ પર હળદરનું તિલક કરો અને તેમાં મગ ભરી લો. ekadashi પર તેને ત્યાં જ ભરેલો રાખીને મૂકો. બીજા દિવસે તે મગથી ભરેલા વાસણને કોઈ બ્રાહ્મણને દાન કરી દો.
5. દાંપત્ય જીવનમાં ખુશી માટે જો તમે પોતાના દાંપત્ય જીવનમાં ખુશી ઈચ્છો છો તો એકાદશીના દિવસે સારા ફળોની પ્રાપ્તિ માટે તમે ભગવાન વિષ્ણુને માખણ, સાકરનો ભોગ લગાવો અને ભોગ લગાવ્યા બાદ ભગવાન વિષ્ણુની મૂર્તિ કે ફોટા આગળ એક માળા એટલે કે 108 વખત જાપ કરો. 6. કાર્યમાં સફળતા મેળવવા માટે જો તમે કાર્યમાં સફળતા મેળવવા માંગો છો તો એકાદશીના દિવસે સ્નાન કરી ભગવાન વિષ્ણુની પૂજા કરો. પછી કેળાના ઝાડની પાસે જઈને તેમને પ્રણામ કરો અને તેના મૂળમાં પાણી અર્પણ કરો. 7. એકાદશીના દિવસે સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરી ભગવાન વિષ્ણુની સામે ઘીનો દીવો કરો. સાથે જ ભગવાનને લાડવાનો ભોગ લગાવો. ભોગ લગાવ્યા બાદ બાકી લાડવાને પ્રસાદના રૂપમાં નાના બાળકોમાં વહેંચી દો અને પોતે પણ થોડો પ્રસાદ લો. 8. જો તમે ઈચ્છો છો કે તમારા બાળકો પર શ્રી હરિની કૃપા બની રહે તો એકાદશીના દિવસે શ્રી હરિનું નામ લઈને એક આખી હળદરની ગાંઠ લઈ થોડું પાણી નાખી તેને ઘસી અને તેનાથી પોતાના અને બાળકના માથા પર તિલક કરો. 9. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા દરમિયાન એક માટીના વાસણમાં ઘઉં ભરીને ભગવાનની સામે મૂકો અને પૂજા કર્યા બાદ પણ એકાદશીનો ઓખો દિવસ તેને ત્યાં જ મૂકી રાખો. બીજા દિવસે તે વાસણમાં મૂકેલા ઘઉં અને દક્ષિણા કોઈ બ્રાહ્મણને દાન કરો. 10. જીવનમાં સુખ સમૃદ્ધિ માટે જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે તો એકાદશીના દિવસે શ્રી વિષ્ણુનો ઉપવાસ કરો. તેમના સામે ચંદનની સુગંધ વાળી ધૂપબત્તી કરો અને તેમને પીસી સાકર મિક્સ કરી દહીંનો ભોગ લગાવો. સાથે જ એકાદશીના બીજા દિવસે માટીના વાસણમાં ચોખા ભરીને કોઈ મંદિરમાં દાન કરી દો. 11. એકાદશીના દિવસે તમે શ્રી વિષ્ણુ પૂજાના સમયે ભગવાનને કેસરનો તિલક કરો. તેમના મંત્રનો 11 વખત જાપ કરો. 12. સુખ સૌભાગ્યમાં વધારા માટે જો તમે શુભ ફળ અને સુખ સૌભાગ્યમાં વધારો કરવા માંગો છો તો એકાદશીના દિવસે સ્નાન કર્યા બાદ ભગવાન શ્રી વિષ્ણુની વિધિવિધાથી પૂજા કરો. વિષ્ણુ ગાયત્રી મંત્રનો 11 વખત જાપ કરો. પરિવર્તિની એકાદશીનું વ્રત અને મહત્વ. પરિવર્તિની ekadashi વ્રત કરનાર લોકોને વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. જાણે જાણે થયેલા દરેક પ્રકારના પાપ દૂર થઈ જાય છે. શ્રીકૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું છે કે આ એકાદશીએ વ્રત અને પૂજા કરવાથી ભગવાન વિષ્ણુ, શિવ અને બ્રહ્મા એટલે ત્રિદેવોની પૂજાનું ફળ મળે છે.
આ વ્રત દરેક પ્રકારની મનોકામનાઓ પૂર્ણ કરનાર માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુ શયન શૈયા પર સૂતી વખતે પડખું ફરે છે, માટે તેને પરિવર્તિની ekadashi કહે છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુના વામન સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. આ વ્રત ગણેશ ઉત્સવના દિવસો દરમિયાન આવે છે, આ કારણે તેનું મહત્વ ઘણું વધી જાય છે. તેથી આ વ્રત કરવાથી ભગવાન ગણેશ અને શ્રી હરિના આશીર્વાદ મળે છે. સંતાન સુખ કે ધનની પ્રાપ્તિ માટે આ વ્રત ખૂબ જ ફાયદાકારક છે. આ વ્રતની પદ્ધતિ શું છે? પરિવર્તિની એકાદશીના દિવસે સવારે સ્નાન કરીને સૂર્યદેવને જળ અર્પિત કરો. આ પછી પીળા વસ્ત્રો પહેરો અને ભગવાન વિષ્ણુ અને ભગવાન ગણેશની પૂજા કરો. શ્રી હરિને પીળા ફૂલ, પંચામૃત અને તુલસીના પાન અર્પણ કરો. ભગવાન ગણેશને મોદક અને દૂર્વા અર્પણ કરો. પહેલા ભગવાન ગણેશ અને પછી શ્રી હરિના મંત્રોનો જાપ કરો. આ પછી કોઈ ગરીબ વ્યક્તિને પાણી, અન્ન, વસ્ત્રનું દાન કરો. આ દિવસે ભોજન બિલકુલ ન કરવું, માત્ર પાણી અથવા ફળોનું સેવન કરો. પરિવર્તિની એકાદશીના ખાસ ઉપાય. 1. ભગવાન ગણેશને મોદક અર્પણ કરો. બાળકોએ ગણપતિ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ અથવા ઓમ ઉમાપુત્રાય નમઃનો જાપ કરવો જોઈએ. 2. ભગવાન ગણેશને માટી કે ધાતુનો ઉંદર અર્પણ કરો. આ પછી તેમને પીળા ફૂલ અને પીળો પ્રસાદ ચઢાવો. 108 વાર ઓમ શ્રી સૌમ્ય સૌભાગ્ય ગમ ગણપતે નમઃનો જાપ કરો. ઉંદરને તમારા પૈસાની જગ્યાએ રાખો. 3. સવારે ભગવાન વિષ્ણુને પીળા ફૂલ ચઢાવો. ઘરની બહાર નીકળતી વખતે આમાંથી એક ફૂલ તમારી સાથે રાખો. રોજિંદા કામમાં તમને સફળતા મળશે. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ.